Navsari શહેરમાં છેલ્લા 3-4 દિવસથી બહુચર્ચિત એવા દુષ્કર્મના આરોપી ડ્રીમલેન્ડ ટેટુ સ્ટુડિયોના માલિક જય સોની સામે એટ્રોસિટી અને દુષ્કર્મના ગુના હેઠળ ફરિયાદ નોંધાતા આરોપી જય સોની ફરાર થઈ ગયો છે. Navsari શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં ડ્રીમલેન્ડ ટેટુ સ્ટુડિયો ચલાવતા અને ભાજપના એક વર્ષ પહેલા સક્રિય સભ્ય જય સોની સામે એટ્રોસિટી એક્ટ અને દુષ્કર્મના ગુના હેઠળ ફરિયાદ નોંધાતા તે Navsari છોડી અને ફરાર થઈ ગયો છે. ગુનાની વિગત મુજબ તારીખ 27મી માર્ચ 2023ના રોજ એક યુવતી ટેટુ બનાવવા માટે તેના સ્ટુડિયો પર ગઈ હતી, ત્યારે કામ પૂર્ણ થયા બાદ જય સોનીએ યુવતીનો મોબાઈલ નંબર મેળવ્યો હતો અને ત્યારબાદ તેને મેસેજ કરવાનું શરૂ કર્યું હતું અને તેની પત્ની સાથે છૂટાછેડા લીધા બાદ તે યુવતી સાથે લગ્ન કરવાનું વચન પણ આપ્યું હતું. આ વચનના આધારે તેણે તે યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા અને યુવતીને ગર્ભ રહ્યા બાદ આરોપીએ તેને ગર્ભ નિરોધક ગોળીઓ આપી અને ખાનગી હોસ્પિટલમાં જોખમી રીતે તેનો ગર્ભપાત પણ કરાવ્યો હતો. ત્યારબાદ તેણે યુવતીને લગ્ન કરવાની ના પાડી અને જાતિ વિષયક ગાળો આપી હતી. ઘટના બાદ યુવતીએ આ સમગ્ર ઘટના બાબતે Navsari ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા Navsari પોલીસે આરોપી જય સોની વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ, બળાત્કાર, ગેરકાયદેસર ગર્ભપાત અને ગાળો આપવાના ગુના અંતર્ગત ફરિયાદ નોંધાવી અને તેને પકડવાની તજવીજ શરૂ કરી છે. પરંતુ પોતે કરેલા ગુનાની ગંભીરતા જોતા આરોપી જય સોની હાલમાં ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, NTC News, Navsari.